Theory 46, Communicating on a local network, principles of communications. Local network પર કમ્યુનિકેશન, કમ્યુનિકેશનના નિયમો. જ્યાં Computer network topologies. Network topology એ એવી વ્યવસ્થા છે કે જેની સાથે કમ્પ્યુટર સિસ્ટમ અથવા નેટવર્ક ઉપકરણો એકબીજા સાથે જોડાયેલા હોય છે. ટોપોલોજીસ નેટવર્કના ભૌતિક અને તાર્કિક પાસાઓને વ્યાખ્યાયિત કરે છે. List of network topologies: P2P, star, ring, mesh, tree, bus, hybrid. જેમાં બસ. બસ ટોપોલોજીમાં તમામ સ્ટેશનો બેકબોન કેબલ તરીકે ઓળખાતા કેબલ દ્વારા જોડાયેલા હોય છે. દરેક નોડ કાં તો ડ્રોપ કેબલ દ્વારા અથવા સીધો બેકબોન કેબલ સાથે જોડાયેલ હોય છે. ઓછી કિંમતનું કેબલ, મધ્યમ ડેટા ઝડપ, જાણીતી ટેકનોલોજી, મર્યાદિત નિષ્ફળતા. રિંગ. રિંગ ટોપોલોજી એ બસ ટોપોલોજી જેવી જ છે, પરંતુ જોડાયેલા છેડા સાથે. નોડ કે જે પાછલા કમ્પ્યુટરોમાંથી સંદેશ મેળવે છે તે આગલા નોડ પર ફરીથી પ્રસારિત થશે. ડેટા સતત એક જ લૂપમાં વહે છે, જેને અનંત લૂપ તરીકે ઓળખવામાં આવે છે. નેટવર્ક મેનેજમેન્ટ સાધનોની ઉપલબ્ધતા, ઓછી કિંમત, વધુ વિશ્વસનીય. સ્ટાર. સ્ટાર ટોપોલોજી એ નેટવર્કની ગોઠવણી છે જેમાં દરેક નોડ સેન્ટ્રલ હબ, સ્વિચ અથવા સેન્ટ્રલ કોમ્પ્યુટર સાથે જોડાયેલ હોય છે. સેન્ટ્રલ કોમ્પ્યુટર સર્વર તરીકે ઓળખાય છે અને સર્વર સાથે જોડાયેલા પેરિફેરલ ઉપકરણોને ક્લાયન્ટ તરીકે ઓળખાય છે. કોએક્સિયલ કેબલ અથવા RJ45 cat કેબલનો ઉપયોગ કોમ્પ્યુટરને જોડવા માટે થાય છે. નેટવર્ક અમલીકરણમાં સ્ટાર ટોપોલોજી એ સૌથી લોકપ્રિય ટેકનોલોજી છે. Tree. Tree topology bus topology અને સ્ટાર ટોપોલોજીની લાક્ષણિકતાઓને જોડે છે. ટ્રી ટોપોલોજી એ એક એવા પ્રકારનું માળખું છે જેમાં તમામ કમ્પ્યુટરો વંશવેલા રીતે એકબીજા સાથે જોડાયેલા હોય છે. ટ્રી ટોપોલોજીમાં ટોપ મોસ્ટ નોડને રૂટ નોડ અને અન્ય તમામ ગાંઠો રૂટ નોડના વંશજ છે. ડેટા કમ્યુનિકેશન સાથે બે નોડ્સ વચ્ચે માત્ર એક જ રસ્તો છે. આમ તે માતા પિતા બાળક વંશવેલો બનાવે છે.
મેશ. મેશ ટોપોલોજીમાં કમ્પ્યુટર વિવિધ રિડન્ડન્સી કનેક્શન દ્વારા એકબીજા સાથે જોડાયેલા હોય છે. એક કમ્પ્યુટરથી બીજા કમ્પ્યુટર પર જવા માટે બહુવિધ પાથ હોય છે. તેમાં સ્વિચ, હબ અથવા કોઈપણ કેન્દ્રીય કમ્પ્યુટર નથી જે સંચારના કેન્દ્રીય બિંદુ તરીકે કાર્ય કરે છે. ઇન્ટરનેટ એ મેશ ટોપોલોજીનું ઉદાહરણ છે. મેશ ટોપોલોજીનો ઉપયોગ મુખ્યત્વે વાયરલેસ નેટવર્ક માટે થાય છે. હાઇબ્રિડ. વિવિધ ટોપોલોજીઓના સંયોજનને હાઇબ્રિડ ટોપોલોજી તરીકે ઓળખવામાં આવે છે. હાઇબ્રિડ ટોપોલોજી એ ડેટા ટ્રાન્સફર કરવા માટે વિવિધ લિંક્સ અને નોડ્સ વચ્ચેનું જોડાણ છે. વિશ્વસનીયતા, નેટવર્કમાં વધારો, અનુકૂળતા મુજબ કોન્ફિગર, વધુ અસરકારક. Point to point. Point to point નેટવર્કમાં કમ્પ્યુટરો, સ્વિચો અથવા રાઉટર્સ જેવા બે હોસ્ટ હોય છે. કેબલના એક ભાગનો ઉપયોગ કરીને back to back connected server હોય છે. જો યજમાનો પોઈન્ટ ટુ પોઈન્ટ તાર્કિક રીતે જોડાયેલા હોય તો પછી બહુવિધ મધ્યવર્તી ઉપકરણો હોઈ શકે છે, પરંતુ અંતિમ યજમાનો અંડરલાઇંગ નેટવર્કથી અજાણ હોય છે અને એકબીજાને એવું જુએ છે કે જાણે તેઓ સીધા જોડાયેલા હોય. Principles of communication. Concept, clarity, attention, assertiveness, feedback, informality, consistency, rhetoric, timeliness, adequacy. Theory 47. How do Ethernet networks work? Ethernet networks કેવી રીતે કાર્ય કરે? What is Ethernet? Ethernet એ એક પ્રકારનો સંચાર પ્રોટોકોલ છે જે 1973માં ઝેરોક્સ PARC ખાતે રોબર્ટ મેટકાફ અને અન્ય લોકો દ્વારા બનાવવામાં આવ્યો હતો, જે વાયર્ડ કનેક્શન દ્વારા નેટવર્ક પર કમ્પ્યુટરને જોડે છે. તે વ્યાપકપણે ઉપયોગમાં લેવાતો લેન પ્રોટોકોલ છે, જેને અલ્ટો અલોહા નેટવર્ક તરીકે ઓળખવામાં આવે છે. પ્રિન્ટર અને લેપટોપ જેવા અસંખ્ય ઉપકરણોને લેન અને વેન દ્વારા ઇમારતો, ઘરો અને નાના પડોશમાં પણ કનેક્ટ કરી શકાય છે. એક જ રાઉટર અને થોડા ઇથરનેટ કેબલની મદદથી લોકલ એરિયા નેટવર્ક બનાવી શકાય છે, જે તમામ લિંક કરેલ ઉપકરણો વચ્ચે સંચારને સક્ષમ કરે છે.
Advantages of Ethernet. કમ્પ્યુટરને કનેક્ટ કરવાની અન્ય સિસ્ટમોની તુલનામાં તે પ્રમાણમાં ઓછું ખર્ચાળ છે. ઇથરનેટ નેટવર્ક ડેટા માટે ઉચ્ચ સુરક્ષા પ્રદાન કરે છે, કારણ કે તે ડેટા સુરક્ષાના સંદર્ભમાં ફાયરવોલનો ઉપયોગ કરે છે. ગીગાબાઇટ નેટવર્ક વપરાશકર્તાઓને 1થી 100 જીબીપીએસની ઝડપે ડેટા ટ્રાન્સમિટ કરવાની મંજૂરી આપે છે. આ નેટવર્કમાં ડેટા ટ્રાન્સફરની ગુણવત્તા જાળવી રાખે છે. આ નેટવર્કમાં વહીવટ અને જાળવણી સરળ છે. Disadvantages of Ethernet. તેને નિર્ધારિત સેવાની જરૂર છે, તેથી તે રિયલ ટાઈમ એપ્લિકેશન માટે શ્રેષ્ઠ માનવામાં આવતું નથી. વાયર્ડ ઇથરનેટ નેટવર્ક તમને અંતરના સંદર્ભમાં પ્રતિબંધિત કરે છે અને તે ટૂંકા અંતરના ઉપયોગ કરવા માટે શ્રેષ્ઠ છે. જો તમે વાયર્ડ ઇથરનેટ નેટવર્ક બનાવો છો જેને કેબલ, હબ, સ્વિચ, રાઉટરની જરૂર હોય, તો તે ઇન્સ્ટોલેશનની કિંમતમાં વધારો કરે છે. વાયર્ડ ઇથરનેટ નેટવર્ક સાથે સરખામણી કરતા વાયરલેસ નેટવર્ક વધુ સુરક્ષિત નથી. How Ethernet works. Ethernet OSI મોડલમાં ભૌતિક અને ડેટા લિંક લેયરની કામગીરીની સુવિધા આપે છે અને ઓપન સિસ્ટમ ઇન્ટરકનેક્શનના નીચલા લેયરમાં રહે છે. ઓએસઆઈ મોડલમાં સાત લેયર ઉપલબ્ધ છે, જે આ મુજબ છે: Application, presentation, session, transport, network, data link, physical. Theory 48. How are networks built? Networks કેવી રીતે બનાવવામાં આવે છે? Computer network components: modem, NIC, repeater, hub, switch, router, bridge, gateway. જ્યાં એનઆઈસી એટલે નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ. એનઆઈસી એ હાર્ડવેર કમ્પોનન્ટ છે જેનો ઉપયોગ નેટવર્ક પર બીજા કમ્પ્યુટર સાથે કમ્પ્યુટરને કનેક્ટ કરવા માટે થાય છે. તે 10, 100 થી 1000 એમબી પર સેકન્ડના ટ્રાન્સફર રેટથી સપોર્ટ કરે છે. ટાઈપ ઓફ એનઆઈસી બે ભાગ પાડી શકાય: internal NIC, external NIC. Internal એનઆઈસીના બે ભાગ પાડી શકાય: વાયર્ડ એનઆઈસી, વાયરલેસ એનઆઈસી.
હબ. હબ એ હાર્ડવેર ઉપકરણ છે જે નેટવર્ક કનેક્શનને બહુવિધ ઉપકરણો વચ્ચે વિભાજિત કરે છે. જ્યારે કમ્પ્યુટર નેટવર્કમાંથી કેટલીક માહિતી માટે વિનંતી કરે છે, ત્યારે તે પ્રથમ કેબલ દ્વારા હબને વિનંતી મોકલે છે. હબ આ વિનંતીને સમગ્ર નેટવર્ક પર પ્રસારિત કરશે. તમામ ઉપકરણો તપાસ કરશે કે વિનંતી તેમની છે કે નહીં. જો નહીં, તો વિનંતી છોડી દેવામાં આવશે. સ્વિચ. સ્વિચ એ હાર્ડવેર ઉપકરણ છે જે કમ્પ્યુટર નેટવર્ક પર બહુવિધ ઉપકરણોને જોડે છે. સ્વિચમાં હબ કરતાં વધુ અદ્યતન સુવિધાઓ છે. સ્વિચ ઇનકમિંગ મેસેજમાં હાજર ભૌતિક સરનામાના આધારે સંદેશને યોગ્ય ડેસ્ટિનેશન પર પહોંચાડે છે. સ્વિચ હબની જેમ સમગ્ર નેટવર્ક પર સંદેશાનું પ્રસારણ કરતું નથી. રાઉટર. રાઉટર એ હાર્ડવેર ઉપકરણ છે જેનો ઉપયોગ લેનને ઇન્ટરનેટ કનેક્શન સાથે જોડવા માટે થાય છે. તેનો ઉપયોગ બીજા નેટવર્ક પર આવનારા પેકેટ્સને પ્રાપ્ત કરવા, વિશ્લેષણ કરવા અને ફોરવર્ડ કરવા માટે થાય છે. Router OSI reference model layer 3માં કામ કરે છે. રાઉટર રાઉટિંગ ટેબલમાં ઉપલબ્ધ માહિતીના આધારે પેકેટ્સને ફોરવર્ડ કરે છે. તે પેકેટના પ્રસારણ માટે ઉપલબ્ધ માર્ગોમાંથી શ્રેષ્ઠ માર્ગ નક્કી કરે છે. મોડેમ. મોડેમ એ હાર્ડવેર ઉપકરણ છે જે કમ્પ્યુટરને હાલની ટેલિફોન લાઇન પર ઇન્ટરનેટથી કનેક્ટ કરવાની મંજૂરી આપે છે. મોડેમ મધરબોર્ડ પર મળતા પીસીઆઈ સ્લોટ પર ઇન્સ્ટોલ કરવામાં આવે છે. તે મોડ્યુલેટર અથવા ડીમોડ્યુલેટર માટે વપરાય છે. તે ટેલિફોન લાઇન પર ડિજિટલ ડેટાને એનાલોગ સિગ્નલમાં રૂપાંતરિત કરે છે. Cables and connectors. Cable એ એક ટ્રાન્સમિશન મીડિયા છે જેનો ઉપયોગ સિગ્નલ ટ્રાન્સમિટ કરવા માટે થાય છે. ટ્રાન્સમિશનમાં ત્રણ પ્રકારના કેબલનો ઉપયોગ થાય છે: Twisted pair cable, coaxial cable, fiber optic cable. Theory 49, routing across networks, સમગ્ર નેટવર્કમાં રાઉટિંગ. જ્યાં what is routing? Routing કોઈપણ નેટવર્કમાં પાથ પસંદગીની પ્રક્રિયા છે. કમ્પ્યુટર નેટવર્ક ઘણા મશીનોથી બનેલું હોય છે જેને નોડ્સ કહે છે અને તે નોડ્સને જોડતા પાથ અથવા લિંક્સ. એકબીજા સાથે જોડાયેલા નેટવર્કમાં બે નોડ્સ વચ્ચે સંચાર ઘણા જુદા જુદા માર્ગો દ્વારા થઈ શકે છે. રાઉટિંગ કેટલાક પૂર્વ નિર્ધારિત નિયમોનો ઉપયોગ કરીને શ્રેષ્ઠ માર્ગ પસંદ કરવાની પ્રક્રિયા છે.
What is router? Router A networking device છે જે કમ્પ્યુટિંગ ડિવાઇસો અને નેટવર્કને અન્ય નેટવર્ક સાથે જોડે છે. રાઉટર્સ મુખ્ય ત્રણ કાર્યો કરે છે: Path determination, data forwarding, load balancing. How does routing work? Data કોઈપણ નેટવર્ક સાથે ડેટા પેકેટ્સના રૂપમાં ફરે છે. દરેક ડેટા પેકેટ્સમાં હેડર હોય છે, જેમાં પેકેટના ડેસ્ટિનેશન વિશેની માહિતી હોય છે. જેમ જેમ પેકેટ તેના ડેસ્ટિનેશન તરફ જાય છે, તેમ ઘણા રાઉટર્સ તેને ઘણી વખત રાઉટ કરી શકે છે. રાઉટર્સ લાખો પેકેટ્સ સાથે દર સેકન્ડે લાખો વખત આ પ્રક્રિયા કરે છે. જ્યારે ડેટા પેકેટ આવે છે, ત્યારે રાઉટર પહેલા તેનું સરનામું રાઉટિંગ ટેબલમાં જુએ છે. આ એક પેસેન્જર તેના ડેસ્ટિનેશન સ્થાન માટે શ્રેષ્ઠ બસ રૂટ શોધવા માટે બસ ટાઈમ ટેબલની સલાહ લેવા જેવું જ છે. પછી રાઉટર પેકેટને નેટવર્કના આગલા પોઈન્ટ પર ખસેડે છે. What are the types of routing? રાઉટિંગના બે અલગ અલગ પ્રકાર છે, જે રાઉટર તેના રાઉટિંગ ટેબલ કેવી રીતે બનાવે છે તેના પર આધારિત છે: Static routing, dynamic routing. Static routing. Static રાઉટિંગમાં network administrator manually configure કરવા અને નેટવર્ક રૂટ પસંદ કરવા સ્ટેટિક ટેબલનો ઉપયોગ કરે છે. સ્ટેટિક રાઉટિંગ એવી પરિસ્થિતિઓમાં મદદરૂપ થાય છે જ્યાં નેટવર્ક ડિઝાઇન અથવા પરિણામો સ્થિર રહેવાની અપેક્ષા હોય છે. આ રાઉટિંગ તકનીકમાં સ્થિર પ્રકૃતિ અપેક્ષિત ખામીઓ સાથે આવે છે, જેમ કે network traffic. Dynamic routing. Dynamic રાઉટિંગમાં routers વાસ્તવિક નેટવર્ક પરિસ્થિતિઓના આધારે રન ટાઈમ સમયે રાઉટિંગ ટેબલો બનાવે છે અને અપડેટ કરે છે. તેઓ ડાયનેમિક રાઉટિંગ પ્રોટોકોલનો ઉપયોગ કરીને સ્ત્રોતથી ડેસ્ટિનેશન સુધીનો સૌથી ઝડપી રસ્તો શોધવાનો પ્રયાસ કરે છે. ડાયનેમિક રાઉટિંગનો સૌથી મોટો ફાયદો એ છે કે તે ટ્રાફિક વોલ્યુમ, બેન્ડવિડ્થ અને નેટવર્ક નિષ્ફળતા સહિત બદલાતી નેટવર્ક પરિસ્થિતિઓને અનુકૂળ કરે છે. અને અંતે Theory 50. Explain how end user devices and local networks interact with the global internet. જ્યાં નેટવર્ક પ્રોટોકોલ.
વિવિધ નેટવર્કવાળા ડિવાઇસમાં ડેટા ટ્રાન્સમિશનને નિયંત્રિત કરતા નિયમોનો માન્ય સમૂહ એટલે નેટવર્ક પ્રોટોકોલ. નેટવર્ક પ્રોટોકોલ ડેટાના ટ્રાન્સમિશન, રિસેપ્શન અને પ્રોસેસિંગના પગલાંને ઉલ્લેખ કરે છે અને ખાતરી કરે છે કે ડિવાઇસો તેઓ જે ડેટા શેર કરે છે તેને સમજી અને તેનું વિશ્લેષણ કરી શકે છે. TCP/IP, Transmission Control Protocol, Internet Protocol. Ethernet અને મોટાભાગના સમકાલીન નેટવર્ક્સ TCP/IP protocol સ્યુટના પાયા પર બનેલા છે. તેમાં ઘણા પ્રોટોકોલ અને સુવિધાઓનો સમાવેશ થાય છે, જેમ કે ભરોસાપાત્ર ડેટા ટ્રાન્સમિશન માટે TCP અને એડ્રેસિંગ અને રૂટિંગ પેકેટ માટે IP. HTTP, Hyper Text Transfer Protocol. Web page અને તેઓ જે સંસાધનો સાથે જોડાયેલા છે તેની સાથે વાતચીત કરવા માટે HTTP પ્રોટોકોલનો ઉપયોગ થાય છે. HTTPS, S મતલબ સિક્યોર. HTTPS એ HTTP extension છે જે SSL અથવા TLS એન્ક્રિપ્શનનો ઉપયોગ કરીને સુરક્ષા ઉમેરે છે. તે સુનિશ્ચિત કરે છે કે લોગિન, પાસવર્ડ, વ્યક્તિગત માહિતી અને નાણાકીય વ્યવહારો સહિતના સંવેદનશીલ ડેટા વેબ બ્રાઉઝર અને સર્વર વચ્ચે ટ્રાન્સફર પહેલા એન્ક્રિપ્ટેડ હોય. FTP, File Transfer Protocol. FTP network સાથે જોડાયેલા કમ્પ્યુટર્સ વચ્ચે ફાઇલોને ઝડપથી ખસેડવાની પદ્ધતિ છે. વપરાશકર્તાઓ દૂરના સર્વર પર અને ત્યાંથી ફાઇલોને ટ્રાન્સફર કરવા માટે તેનો ઉપયોગ કરે છે. SMTP, Simple Mail Transfer Protocol. Email client અને સર્વર વચ્ચે ઈમેલ સંદેશાઓ SMTP protocol દ્વારા મોકલવામાં આવે છે અને રિલે કરવામાં આવે છે. POP3 and IMAP, Post Office Protocol version 3, Internet Message Access Protocol. આ ઈમેલ પ્રોટોકોલનો ઉપયોગ ઈમેલ ક્લાયન્ટ દ્વારા મેલ સર્વરમાંથી સંદેશાઓ પુનઃપ્રાપ્ત કરવા માટે થાય છે. DNS, Domain Name System. DNS એ ડોમેન નામોને રૂપાંતરિત કરવા માટે જવાબદાર છે જે મનુષ્ય દ્વારા વાંચી શકાય છે, IP એડ્રેસમાં, જેનો ઉપયોગ કમ્પ્યુટર્સ ઇન્ટરનેટ પર એકબીજાને શોધવા માટે કરી શકે છે.
RIP, Routing Information Protocol. જ્યારે કોન્ફિગરેશનની સરળતા અને સગવડતા ટોચની પ્રાથમિકતાઓ હોય ત્યારે આરઆઈપીનો ઉપયોગ નાનાથી મધ્યમ કદના નેટવર્કમાં વારંવાર થાય છે. OSPF, Open Shortest Path First. OSPF નો ઉપયોગ મોટા, વધુ જટિલ નેટવર્ક્સ, જેમ કે વ્યવસાયો અને ઇન્ટરનેટ સેવા પ્રદાતાઓમાં વારંવાર થાય છે. ગોફર. ગોફર નામનો જૂનો ફાઇલ પુનઃપ્રાપ્તિ પ્રોટોકોલ અસરકારક રીતે ફાઇલોને ગોઠવવા, પુનઃપ્રાપ્ત કરવા અને શોધવા માટે બનાવવામાં આવ્યો હતો. રિમોટ કમ્પ્યુટર પર તે વંશવેલો બંધારણમાં વર્ણનો સાથે ડાઉનલોડ કરી શકાય તેવી ફાઇલો શેર કરે છે. ટેલનેટ. ટેલનેટ એક પ્રોટોકોલ છે જે વપરાશકર્તાઓને રિમોટ કોમ્પ્યુટર પ્રોગ્રામ સાથે જોડવા અને તેનો ઉપયોગ કરવાની મંજૂરી આપીને રિમોટ કનેક્ટિવિટી સક્ષમ કરે છે. દૂરસ્થ સત્રોને મદદ કરવા માટે તે હોસ્ટ કોમ્પ્યુટર અને દૂરસ્થ અંતિમ બિંદુ વચ્ચે એક લિંક બનાવે છે. વાઈફાઈ. તે વાયરલેસ ઉપકરણોને ઇન્ટરનેટ સાથે જોડવા અને સ્માર્ટફોન, લેપટોપ અને સ્માર્ટ હોમ એપ્લાયન્સીસ સહિત એકબીજા સાથે વાતચીત કરવાની મંજૂરી આપે છે. વાઈફાઈ ઓપરેટ કરવા માટે રેડિયો ફ્રીક્વન્સીનો ઉપયોગ કરે છે અને વધુ લોકપ્રિય 2.4 ગીગાહર્ટ્ઝ બેન્ડથી ઝડપી 5 ગીગાહર્ટ્ઝ બેન્ડ સુધી વિવિધ ગતિ અને રેન્જ પ્રદાન કરે છે. Cellular standards. Mobile સંચાર સેલ્યુલર ધોરણો દ્વારા સંચાલિત થાય છે, જેમ કે 3G, 4G, 5G. High speed data transfer, text messaging અને ફોન કોલ્સ એ બધા મોબાઈલ ઉપકરણો પર આ પ્રોટોકોલ્સ દ્વારા શક્ય બને છે. મોબાઈલ ઇન્ટરનેટ કનેક્ટિવિટી સૌપ્રથમ 3G દ્વારા શક્ય બની હતી. સ્ટાન્ડર્ડાઇઝેશન ઓર્ગેનાઇઝેશન્સ. કોમ્પ્યુટર નેટવર્ક્સ અને કોમ્યુનિકેશનની દુનિયામાં ઇન્ટરઓપરેટેબિલિટીનો પાયો પ્રમાણિત પ્રોટોકોલ છે. વિવિધ કંપનીઓ અને વિકાસકર્તાઓ દ્વારા બનાવવામાં આવેલી સિસ્ટમ, પ્રોગ્રામ્સ અને ટૂલ્સમાં કાર્યક્ષમ અને વિશ્વસનીય ક્રિયાપ્રતિક્રિયાને સક્ષમ બનાવવા માટે તેનો ઉપયોગ થાય છે. ઉદાહરણ: IETF, IEEE, ISO, W3C. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.